ધોરણ 12 સમાજશાસ્ત્ર, પ્રશ્ન પેપર 1, વિભાગ એ. ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? જવાબ એ હિન્દુ. બીજું, ભારતમાં કેટલી ભાષાઓ છે? બી 22. ત્રીજું, પારસીઓનું ધાર્મિક પુસ્તક? બી અવેસ્તા. ચોથું, ગ્રામીણ અર્થવ્યવસ્થા શેના પર આધારિત છે? જવાબ એ કૃષિ. ટોટેમવાદ શેના પર છે? બી અનુસૂચિત જનજાતિ. 6, મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી? જવાબ સી શ્રી એમ એન શ્રીનિવાસ. 7, ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? જવાબ સી આરોગ્ય અને પરિવાર કલ્યાણ. 8, કૌટુંબિક હિંસા નિવારણ કાનૂન ક્યારે ઘડાયો હતો? જવાબ 2005માં. 9, સંસ્કૃતિના તત્વમાં આવતું પરિવર્તન? બી સાંસ્કૃતિક પરિવર્તન. ઉદારીકરણમાં ઉદ્યોગ વેપાર. ડિજિટલ કોમ્પ્યુટર 1946. ભારતમાં મોબાઈલ 15 ઓગસ્ટ 1995. બ્રહ્મ સમાજની સ્થાપના રાજા રામમોહન રાય. નર્મદા વિરોધી આંદોલન પ્રતિરોધાત્મક. પંચાયતી રાજ મહાત્મા ગાંધી. બક્ષી પંચ 10%. ધોરણ ભંગ હોર્ટન અને હન્ટ. બાળ અપરાધી રિમાન્ડ હોમ. એડ્સમાં ત્રીજું, વિશ્વ એડ્સ દિન 1 December. Thank you very much.
આ સીઝન દાખલ કાઢી.